આહીર સેના ગુજરાત પૂર્વ કચ્છ દ્વારા આહીર સમાજ અગ્રણી હીરાભાઈ જોટવાની ધરપકડ ન કરવામાં આવે તે બાબતે અંજાર મધ્યે નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. હીરાભાઈ જોટવાના સમર્થનમાં અંજાર નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. કચ્છ આહીર સમાજ દ્વારા આહીર સમાજના અગ્રણીઓ, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હીરાભાઈ જોટવા કે જેઓ સોમનાથ જિલ્લાના સુપાસી ગામના વતનીને તાજેતરમાં ભ્રષ્ટાચાર આચરવાના આરોપસર ખોટી રીતે સંડોવણી કરવામાં આવેલી છે. હીરાભાઈ જોટવા અને તેઓના પુત્રને પોલીસ સ્ટેશને પૂછપરછ માટે લઈ જવાના હોય જે બાબતે ભરૂચ પોલીસ દ્વારા ધરપકડ કરી પૂછપરછ કરવાને બહાને હેઠળ લઈ જઈ અટકાયત કરવામાં આવેલી છે. જે બાબતે કચ્છ આહીર સમાજ તેમજ પૂર્વ કચ્છ આહીર સેના ગુજરાતે રોષ વ્યક્ત કરી અંજાર નાયબ કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેમાં ઉલ્લેખ કરવામાં આવેલું છે કે આહીર સમાજ અગ્રણી હીરાભાઈ જોટવાની કોઈ જ સીધી સંડોવણી ન હોવા છતાં એફઆઈઆર નોંધવામાં આવેલ છે, જે બિલકુલ યોગ્ય નથી, કેમ કે જેના પર આરોપ લગાવ્યા છે તે પેઢીમાં હીરાભાઈ જોટવા કે તેમનો પરિવાર નહોતો, તેના માલિક છે કે ન તો ભાગીદાર છે, છતાં પણ ઓન રેકોર્ડ ન પુરાવા વગર કિન્નાખોરી રાખી હીરાભાઈ જોટવા અને તેમના પુત્રની ધરપકડ કરવામાં આવેલી છે. જે ટોર્ચરિંગથી જે પ્રક્રિયા કરવામાં આવી તે બિલકુલ ન્યાયિક નથી, જેની અટકાયત કરી એફઆરઆઈ દાખલ કરવામાં આવેલી જે ન્યાયિક સિદ્ધાંત વિરુદ્ધ થયેલી છે. આ બાબતે કચ્છ આહિર સમાજ અગ્રણીઓ સખત શબ્દોમાં વખોડી હતી. કચ્છ આહિર સમાજના આગેવાનો શંભુભાઈ રાઘુભાઈ મયાત્રા, રાઘુભાઈ રાજાભાઈ ડાંગર, અર્જણભાઈ ખાટરિયા, ગોવિંદભાઈ ખટારિયા, રાણાભાઈ ચૈયા, શંભુભાઈ નારાયણભાઈ, શંભુભાઈ ડાંગર, ગોપાલભાઈ ચૈયા, દીપકભાઈ ધનાભાઈ છાંગા, આહિર સેના ગુજરાત પ્રદેશ કોર કમિટી મેમ્બર, જગદીશભાઈ ત્રિકમભાઈ છાંગા, આહિર સેના ગુજરાત પ્રદેશ કોર કમિટી મેમ્બર, દીપકભાઈ પૂનાભાઈ કોઠીવાર, પૂર્વ પ્રમુખ કચ્છ જિલ્લા આહિર સેના ગુજરાત, હરિભાઈ સામત વીરા, આહિર સેના ગુજરાત પૂર્વ કચ્છ જિલ્લા મહામંત્રી, શ્યામજીભાઈ બેચરાભાઈ વરચંદ, આહિર સેના ગુજરાત અંજાર શહેર પ્રમુખ, મહેશભાઈ હમીરભાઈ ચૈયા, આહિર સેના ગુજરાત અંજાર તાલુકા પ્રમુખ, પરેશભાઈ આહિર, એસ કે આહિર, જગદીશ વિરડા, દેવાભાઈ આહિર, રાતાભાઈ બોરીચા, હરિભગત, શ્યામજીભાઈ ઢીલા, દીપક જગાણી તેમજ આહિર સેના પૂર્વ કચ્છ જિલ્લાના આગેવાનો વગેરે આહિર સમાજના ભાઈઓ બહોળી સંખ્યામાં નાયબ કલેક્ટર કચેરી અંજાર મધ્યે આવેદનપત્ર પાઠવવા ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વિગતો શંભુભાઈ વિરડા તેમજ જીતેન્દ્ર ચોટારાએ આપી હતી. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
આહિર સમાજ તેમજ પૂર્વ કચ્છ જિલ્લા આહિર સેના દ્વારા પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અમારા સૌરાષ્ટ્રના સામાજિક આગેવાન અને હંમેશા બધા અઢારે વર્ણને સાથે રાખી અને સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય એવા હીરાભાઈ જોટવા તેમજ તેમાં તેમના સુપુત્રની જે ધરપકડ કરવામાં આવેલ છે તેનો અમે સમગ્ર કચ્છ આહીર સમાજ તેમજ પૂર્વ કચ્છ જિલ્લા આહીર સેના સખત શબ્દોની અંદર વખોડીએ છીએ અને સરકારશ્રીને આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે આની નિષ્પક્ષ તપાસ થાય અને યોગ્ય ન્યાય મળે તેવી અમે સમગ્ર આહીર સમાજ વતીથી અને પૂર્વ કચ્છ જિલ્લા આહીર સેના વતીથી અમે માંગ કરી રહ્યા છીએ. અને આ સમગ્ર ગુજરાતની અંદર અમારી આખી ગુજરાત આહીર સેના પણ આનો સતત બધી જગ્યાએ પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને વિરોધ કરી રહ્યા છીએ અને નિષ્પક્ષ તપાસ થાય એવી અમારી માંગણી છે.
શું ઘટના શું છે ખાસ કરીને?
જે મનરેગા કૌભાંડ છે એમાં હીરાભાઈ જોટવા અને તેમના સુપુત્રોની ધરપકડ કરવામાં આવી છે. આ મનરેગા કૌભાંડની અંદર ક્યાંય પણ હીરાભાઈ જોટવા કે તેમના સુપુત્રોનો ક્યાંય ઉલ્લેખ નથી, છતાં પણ તેમને રાજકીય રીતે તેઓએ કિનાખોરી રાખીને ધરપકડ કરવામાં આવેલ છે.
વાત કરવામાં આવે તો હીરાભાઈ જોટવાની જે કૌભાંડમાં જે ધરપકડ કરવામાં આવી છે મનરેગામાં, એને લઈને આજે આજરોજ કચ્છ પૂર્વ કચ્છ આહિર સેના આહિર સમાજ દ્વારા પ્રાંત કચેરી નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યો છે અને આજે સમગ્ર ગુજરાતમાં આહિર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. તેમજ અન્ય સમાજના લોકો પણ હીરાભાઈ જોટવાના સમર્થનમાં આવી રહ્યા છે. આપે જો જોઈએ તો ક્યાંક ને ક્યાંક હીરાભાઈ જોટવા નિર્દોષ છે એવો સાબિત અહીંયા થાય છે, કારણ કે ક્યાંય પોતાની સંડોવણી સીધી રીતે ક્યાંય પણ સંડોવણી એમની છે જ નહીં, એમનું એજન્સીમાં પણ ક્યાંય નામ ખુલ્યું નથી, તો પણ જે ક્યાંક ને ક્યાંક રાજકીય કિનાખોરીના ભોગ બન્યા હોય એવો સ્પષ્ટપણે અહીંયા જણાઈ આવે છે. એટલે આજે આહિર સમાજ તેમજ આહિર સેના ગુજરાત દ્વારા જે કચ્છ જિલ્લા દ્વારા આજે આવેદનપત્ર આપી અને અમારી જે માગણી છે એ અમે નાયબ કલેક્ટર સાહેબ સુધી મુખ્યમંત્રી મારફતે નાયબ કલેક્ટર મારફતે પહોંચાડી છે. તો આગામી સમયમાં જો હીરાભાઈ જોટવાને આમાંથી ન્યાય નહીં મળે તો હજી આગળ ગુજરાત આહિર સમાજ એક મોટો સંમેલન પણ કરવા યોજવાનું પણ તૈયારી છે, તો એક મોટો સંમેલન પણ કરવામાં આવશે. એટલે અમે અહીંથી આહિર સમાજ દ્વારા એક તંત્રને સરકારશ્રીને પણ એક સ્પષ્ટ સૂચના આપીએ છીએ કે ક્યાંક ને ક્યાંક આહિર સમાજના આગેવાનોને ટાર્ગેટ કરવાનું બંધ કરવામાં આવે. એ હીરાભાઈ જોટવા છે અમારા આહિર સમાજના દાનવીર ભામાશાહ છે અને સમાજને નહીં પણ આ દરેક સમાજને અઢારે વર્ણને ઉપયોગી થાય છે એવા છે, તો એ ક્યારે કૌભાંડ કરે નહીં અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. ક્યારે અમે પણ કૌભાંડને કોઈ સાવરતા નથી, ક્યાંય પણ જો ગુનો હોય તો ભલે એ સજા કરો, પરંતુ ખોટી રીતે અત્યારે હાલ તપાસના નામે એમને લઈ ગયા હતા અને જેલમાં રાખી દેવામાં આવ્યા છે, રિમાન્ડ માટે મોકલી દેવામાં આવ્યા છે. આ પણ એક તપાસ ચિંતાનો વિષય છે. એટલે આહિર સમાજે સમગ્ર ગુજરાતમાં આજે આવેદનપત્ર આપી રહ્યા છે. ત્યારે અંજાર ખાતે નાયબ મામલતદાર નાયબ પ્રાંત કચેરી પણ અમે પણ આહિર સેના અને કચ્છ આહિર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.